સુરતના ખવરનગર ખાતે રોકડિયા હનુમાન મંદિરમા ટ્રેલર ચાલકે ઘુસાડ્યું ટ્રેલર. વહેલી સવારે ટ્રેલરે ટક્કર મારતા મંદિરને ભારે નુકસાન થયું. ટ્રેલર મંદિરમાં ઘૂસી જતા મંદિરને નુકસાન, પરંતુ હનુમાનજીની કોઈ પ્રતિમાને નુકસાન ન થયું, આ અચંબો છે. ટ્રેલર ચાલક નશામાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. ટ્રેલર ચાલકને સહિત અન્ય ત્રણ લોકોને પકડી અને પોલીસના હવાલે કરાયા. ઘટનાની જાણ થતાં સ્થાનિક કોર્પોરેટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
छह बजे लगभग की बात है। पहले तो रिक्शे वाले को वह चौराहे से रिक्शे वाले को ठोका, रिक्शे वाले को ठोक के सीधा स्पीड पकड़ के इस- यहाँ घुसा सीधा।
क्या क्या नुकसान हुआ है?
ये मंदिर के आपने आपके सामने ही है, बिल्कुल सब नुकसान है। जो जो हनुमान जी कृपा है, जो मेन मंदिर है क्या भगवान हनुमान जी का।
शनिवार होती तो क्या हालत?
शनिवार को होता था हमारे को बहुत बड़ी घटना होती सब राम जी।
क्या कहना चाहोगे इस घटना घटना के बारे में?
ये घटने के बारे में यही है, वापस इसका है जो हर्जाना करके इसको पूरा कर दे बस, और कुछ नहीं।
वो ड्राइवर था?
ड्राइवर वो गया उधर थाने, वो सलाबतपुरा थाने लेके गई।
कोई नशे में था, कुछ हालत में था क्या?
है?
कोई नशे में था?
नशे की हालत में था?
दो दो नशे की हालत में थे उसमें।
कितने जन थे गाड़ी?
गाड़ी में दो जने थे, एक तीसरा भग गया था, बोल रहा मैं वो, वो एक जना तो बोल रहा मेरे से गाड़ी छीन के भगे।
अच्छा।
हाँ, बोला मेरे से गाड़ी छीन के भगा है।
आपने क्या देखा?
मैंने एक आदमी को पकड़ा, एक तो भग, भग चुका था, मैं इधर से भगाने जब तो एक तो भग चुका था, दूसरे आदमी को कूदते हुए पकड़े पकड़ा था मैंने।
છે.
મારું નામ વિજયકુમાર ચૌમાલ, હું સ્થાનીય કોર્પોરેટર છું આ વિસ્તારનું.
આજે ઘટના બની ક્યારનું છે ને?
આજે અત્યારે એક કલાક પહેલા મારા પાસે રાજેશભાઈ નો ફોન આવ્યો, મારા મિત્ર છે, સાથી કોર્પોરેટર બી છે, એમનો ફોન આવ્યો કે એવું એવું થયો. હું દોડીને અહીંયા આવ્યો તો અહીંયા લીલેન્ડ ગાડી અમારા રોકડિયા હનુમાન મંદિર પાસે અંદર ઘુસાઈ ગઈ ઓર એનો છજ્જો આખો તોડીને એના મંદિર તક એને ડેમેજ કરી નાખ્યો. પણ હવે ભગવાનની કૃપા એવી હતી કે કોઈ જાનમાલની નુકસાન નથી થયું, આ ઉપરવાળાની કૃપા. બાકી ગાડીનો બી નુકસાન થયો, મારા મંદિરનો બી જે આગળનો જે બનાવેલો હતો છજ્જો એ તોડી નાખ્યો. આ ઉપરવાળાની કૃપા કે મહારાજ અહીંયા સવારે સવારે કાયમ અહીંયા સેવા માટે કામ કરતા રહે છે, લેકિન આજે એમનું અહીંયા નથી હતા તો કોઈ જાનમાલની નુકસાન નથી થઈ.
શનિવાર કે મંગળવાર હોય તો કેટલું મોટું?
બહુ મોટો નુકસાન થઈ જતો, બહુ મોટો નુકસાન થઈ જતો, પણ પરમાત્માની કૃપા, ડુંભાલ આપણા રોકડિયા હનુમાન દાદાની કૃપા કે હવે બધા કોઈ જાનમાલની નુકસાન નથી થઈ. ઓર મંદિરને બી એક ખરોચ નથી આવી. આ ચમત્કાર જોવા મળે અહીંયા, તમે જો તમે વ્યવસ્થિત છે. પણ આગળનો જે છજ્જો હતો, જે આગે જે એસએસ ની જે ગ્રીલ ગ્રીલ હતી એ બધા તૂટી ગયા, નુકસાન થઈ ગયું, ગાડી આખી અંદર ઘૂસી ગઈ મંદિરમાં, એવું પ્રકારની ઘટના થઈ છે.